તો લખતરનું સાકર ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે. બ્રહ્માણી નદી અને કોઝવેના પાણી ફરી વળ્યા છે. પાણી ફરી વળતા સાકર ગામના લોકોને હાલાકી છે. નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે નદીના પાણી. તો લખતરના સાકર ગામના જે કેજવી પરને બ્રહ્માણી નદીમાં પૂર આવ્યું છે, જેને કારણે આ ગામ છે આખે આખું સંપર્ક વિહોણું બન્યું છે, કારણ કે કોઝવે ત્યાંથી પસાર થવાનું છે. આખે આખું ત્યાં નદીના પાણી ફરી વળ્યા છે, જેને લઈને ગામ લોકો અવરજવર નથી કરી શકતા. તો લખતરનું આ ગામ છે કે જે આખે આખું સંપર્ક વિહોણું બન્યું છે. નદીના પાણી છે તે ગામમાં ઘૂસ્યા છે, તો અનેક વિસ્તારો ગળાડૂબ થયા છે.
Lakhtar લીંબડી વિધાનસભા વિસ્તારના અનેક વિસ્તારોની અંદર પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ત્યારે આ કુદરતી આપત્તિમાંથી લોકોને સહાયરૂપ થવા માટે તમામ ગામના સરપંચો, તમામ ગામના આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓને વિનંતી કરું છું કે આપ સૌ આ આપત્તિની ઘડીની અંદર જે લોકો નીચાણવાળા વિસ્તારમાં રહે છે તે લોકોને સ્થળાંતર કરી સલામત સ્થળે એમને આપણે પહોંચાડીએ. ક્યાંય ઘર વખરી એમની નાશ પામી હોય તો એને ઘર વખરીની અંદર પણ સહાયરૂપ થઈએ.